આપણે બધા જાણીએ છીએ કે આપણે ભારતીય રાજનીતિના જે હીરો હતા એમને ગુમાવી દીધા છે. manmohansingh આપણા પૂર્વ વડાપ્રધાન. અત્યાર સુધીમાં તમે એમના વિશે ઘણી બધી વાતો સાંભળી હશે, પણ એક વાત જે દરેકને વારંવાર યાદ આવે છે તે આ છે.
Honestly believe that history will be kinder to me than the contemporary media.
પરંતુ એ જાણવું પણ જરૂરી છે કે મીડિયામાં તેમના વિશે કેવી કેવી વાતો કરવામાં આવી હતી.
बैठी congress की सरकार को अपनी ये चूड़ियां भेंट कर दूं और कहूं कि तुम पहन के देखो जरा।
manmohansingh પ્રેસ કોન્ફરન્સમાં ઘણી વાતો કરી હતી. આ તેમની છેલ્લી પ્રેસ કોન્ફરન્સ હતી સાહેબ, અને ત્યાર પછી આજ સુધી આ દેશના વડાપ્રધાને કોઈ પ્રેસ કોન્ફરન્સ અત્યાર સુધી કરી નથી. આજે દરેક વાતે અમે સવાલ ઉઠાવીશું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. દેશના નબળા અર્થતંત્રને મજબૂત બનાવવું કે જ્યારે ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ખાલી પચીસો કરોડ રૂપિયા બચ્યા હતા ત્યારે આર્થિક હાલત ખાડે ગઈ હતી. manmohansingh એ સમયે ભારતના નાણાપ્રધાન બન્યા નાણાપ્રધાન બન્યા હતા અને જ્યારે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી અને તેમની મહાનતા આના પરથી જાણી શકાય છે કે તેઓ ખાડે જઈ રહેલી અર્થવ્યવસ્થા છે એને ટોચ પર લઈ ગયા. અને હવે જુઓ કેવું ઊંધું થઈ રહ્યું છે. અર્થવ્યવસ્થા ટોચ પર હતી, પણ સમજવું જોઈએ કે તે સમયના ગોદી મીડિયાએ તેમને કેવી રીતે દોષિત ઠેરવ્યા. રાજકારણીઓએ પણ કેવી કેવી વાહિયાત વાતો ઉપજાવી કાઢી હતી. આ બાબા રામદેવે તેમને કાયર સુદ્ધા કહી દીધા હતા. આજે ભારતીય રૂપિયાની હાલત કેટલી ગબડી ગઈ છે તમે જાણો છો. તેમણે એક વખત કહ્યું હતું કે આ પાર્ટીને મત આપો અને ત્રીસ ચાલીસ કરાવી દેશું. ખબર નહીં કેવા કેવા સપના બતાવ્યા હતા. આજે કોઈ મીડિયા ચેનલ આ સવાલ પૂછવા જતી નથી. જો કે તમે દરેક ગોદી ચેનલ પર રામદેવના ઉત્પાદનો વેચાતા જોશો, પણ કોઈ વાત કરવા તૈયાર નહીં થાય, કોઈ સવાલ પૂછવા તૈયાર નહીં થાય. ભૂલથી પણ કોઈ પૂછે તો ખબર પડે છે કે જવાબ કેવો તોછડો મળવાનો છે. આ રામદેવે manmohansingh વિશે નામર્દ જેવું કામ કરતા હોવાનો પણ બફાટ કર્યો હતો. કેટલી બધી હલકી અને અભદ્ર વાતો કરવામાં આવી હતી. આવી વાતો ખાલી ભારતમાં થતી હતી એવું નહોતું, વિદેશમાં પણ કહેવાતું હતું. અને વધુ નવાઈ અને શરમની વાત તો એ હતી કે ગોદી મીડિયા તેને સારી રીતે કવર પણ કરતું હતું. કોઈ પણ વડાપ્રધાન વિશે આવી વાતો ક્યારેય ન કરવી જોઈએ, પરંતુ તે સમયે તેને કવરેજ આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે જુઓ, આવું કહેવામાં આવ્યું છે. તમે હવે આ વસ્તુની કલ્પના કરી શકો છો, જો કોઈ આવું કરે તો શું થાય? પણ હું ફરી કહું છું કે કોઈ પણ વડાપ્રધાન વિશે આવી વાતો ન કરવી જોઈએ. તે પણ પારકા દેશમાં જઈને તો આવું ન જ કહેવાય, ન જ બોલાય. ખેર, મોટી મોટી વાતો થતી હતી. રૂપિયો આટલો થઈ જશે, ત્રીસ રૂપિયામાં પેટ્રોલ મળશે. આ ટ્વીટ હજી પણ વાયરલ છે. પણ રામદેવ જેવું ઈચ્છતા હતા એવું થઈ ગયું, એટલે કે સરકાર બદલાઈ ગઈ, પેટ્રોલના ભાવ ઘટવાને બદલે વધી ગયા. ત્યારે તેઓ શું કર્યું?
બાબા તો માલામાલ બન્યા, ભ્રામક જાહેરાતો ચલાવવામાં આવી, તેમને સુપ્રીમ કોર્ટે ફટકાર પણ લગાવી. આવા લોકોએ ડોક્ટર manmohansingh વિશે ખૂબ જ ખોટી વાતો હતી એ કરી હતી અને એવા લોકોનું લાંબુ લિસ્ટ છે. પણ વાત કરીએ manmohansingh ના યોગદાનની, તો જ્યારે છૂટક ફુગાવો સત્તર ટકા હતો ત્યારે તેમણે દેશની કમાન સંભાળી હતી. આપણા દેશમાં IT સેક્ટરે જે તેજી કરી હતી તેનો ઘણો જશ તેમને જવો જોઈએ. ઓગણીસો એકાણુંમાં લાવવામાં આવેલા સુધારાને કારણે આપણા દેશનું IT ક્ષેત્ર વિશ્વ સ્તરે પહોંચ્યું હતું. આપણા દેશ માટે પાવર અને ન્યુક્લિયર એનર્જીની પહોંચ વધી. આ એક ખૂબ જ મહત્વની ડીલ હતી જે manmohansinghe બે હજાર આઠમાં યુએસ સાથે કરી હતી. અને આપણે આરટીઆઈ એક્ટ એટલે કે માહિતી અધિકાર કાયદો, સરકાર પાસેથી જે માહિતી મેળવવાનો અધિકાર છે તેને કેવી રીતે ભૂલી શકીએ, જે એક મોટું પગલું હતું. લોકોએ ઇલેક્ટ્રોલ બોન્ડથી લઈને પીએમ કેર ફંડ સુધીની જે માહિતી છે એ માત્ર ને માત્ર આરટીઆઈની મદદથી જ મેળવી હતી, કારણ કે મીડિયાએ કંઈ પણ જણાવ્યું નહોતું. આ બધું થઈ ગયું છતાં જે લેવલની વાતો, જે ખરાબ વાતો કહેવાય, સ્મૃતિ ઈરાનીને જોઈ લો.
बैठी कांग्रेस की सरकार को अपनी ये चूड़ियां भेंट कर दूं और कहूं कि तुम पहन के देखो जरा।
સ્મૃતિજીએ તેની પ્રતિક્રિયા જોઈ હતી. કાપડ મંત્રી, એ સમયના કાપડ મંત્રી સ્મૃતિ ઈરાની પર બંગડીઓ ફેંકવામાં આવી હતી. પણ આવી વાતો કોઈ પણ વડાપ્રધાન માટે ન કરવી જોઈએ. પીએમ મોદીએ પણ ઘણી બધી વાતો કહી હતી અને ક્યારેક એવું પણ લાગે કે તેઓ મજાકમાં નહોતા કહેતા, પણ સાચું જ કહેતા હતા કે જુબાન સે જ્યાદા કામ બોલતા હૈ. બરાબર કામ કરવું જરૂરી છે એ હવે લોકો બરાબર સમજી રહ્યા છે. manmohansinghe એક સમયે સેબીને મજબૂત કરવાનું કામ કર્યું હતું, જેના પર માધવી પુરીના કારણે ઘણા ઘણા આરોપો લગાવવામાં આવી રહ્યા છે અને આજે સેબી પર જ સવાલો ઉઠી રહ્યા છે. ભારતને આર્થિક સંકટમાંથી બહાર કાઢવા માટે manmohansingh ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ લાવ્યા. અને સૌથી મોટી વાત એ છે કે આજે પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં આપણું પ્રેસ, આપણું મીડિયા ધૂળ ચાટી રહ્યું છે. અને હવે તમે જાણો છો કે મીડિયાની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે. અને આપણે પ્રેસ કોન્ફરન્સની જે વાત કરી હતી શરૂઆતમાં, એ છેલ્લી પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે manmohansinghe આ કહ્યું હતું એ ફરી સાંભળીએ.
Honestly believe that history will be kinder to me than the contemporary media.
અને આ વાત આજે પણ ફરી ફરી કહેવાઈ રહી છે અને તે બિલકુલ સાચી સાબિત થઈ રહી છે. એ સમયે સરકારને કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવતો હતો, બાબા રામદેવ પણ આ સવાલ પૂછતા હતા. એ અલગ વાત છે કે આજે કોઈ તેમને આ સવાલો પૂછે તો તેઓ ગુસ્સે થઈ જાય છે. અને સમાચારને જો બાજુએ મૂકો અને મનોરંજન જગતની જો વાત કરો તો એમાં પણ ડૉક્ટર manmohansinghની મજાક ઉડાડતી આ ફિલ્મ આવી હતી. આ ફિલ્મમાં ઘણો દુષ્પ્રચાર કરવામાં આવ્યો હતો, જૂઠ બોલવામાં આવ્યું હતું અને અનેક વાતોને છુપાવવામાં આવી હતી. મિસ્ટર અનુપમ ખેરે અભિનય કર્યો, ફિલ્મ ચાલી, કોઈ કંઈ બોલ્યું નહીં. એકવાર આ દ્રશ્યની કલ્પના કરવાનો પ્રયાસ કરો. ખેર, ડૉક્ટર manmohansingh ની વિદાય પછી અનુપમ ખેર પણ ઘણા દુઃખી જોવા મળ્યા.
मैंने डॉक्टर manmohansingh के जीवन के साथ लगभग डेढ़ साल गुजारा है। उनको स्टडी करते हुए, उनके कैरेक्टर को, उनके मैनरिज्म्स को।
અનુપમ પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા હતા, પણ જો તમે તેમના કમેન્ટ સેક્શનમાં જાઓ તો લોકો તેમની ટીકા કરી રહ્યા હતા કે સાવ આવી ફિલ્મમાં કામ કેમ કર્યું? ને પછી અન્ના હજારે પણ આવ્યા હતા. manmohansingh કા બહુત બડા યોગદાન, એવી બધી વાતો તેમણે કરી હતી. આજે પણ લોકો સવાલ કરી રહ્યા છે કે તમે આટલું મોટું અન્ના આંદોલન કર્યું, તે સમયની સરકારે તમને જે જોઈતું હતું એ આપી દીધું. દેશમાં અત્યારે ઘણી મોટી સમસ્યાઓ છે. બેરોજગારી પચાસ વર્ષમાં સૌથી વધુ છે. મધ્યમ વર્ગ પીડાઈ રહ્યો છે. લોકોની આવક ઘટી ગઈ, ધંધા રોજગાર બંધ થઈ રહ્યા છે. બેરોજગાર વિદ્યાર્થીઓ છે તેમને રસ્તા પર માર મારવામાં આવી રહ્યો છે. રાજકીય પક્ષો વધુ ને વધુ સાવકાર થઈ રહ્યા છે. તમે આ બધું જોઈ શકતા નથી સાહેબ? હવે તમે કોઈ આંદોલન કેમ નથી કરતા? manmohansingh ઘણા સવાલો છોડી ગયા, પણ હા, તેમનું આ નિવેદન દેશના મીડિયા માટે એક તમાચા જેવું રહેશે.
Honestly believe that history will be kinder to me than the contemporary media.
અને એ વાત એકદમ સાચી છે કે જો દેશનું મીડિયા યોગ્ય રીતે કામ કરે તો દેશની પ્રગતિમાં મોટો ફાળો આપી શકે છે, પણ આપણું મીડિયા એવું કરી રહ્યું નથી. એટલા માટે અમે લાવ્યા છીએ આ માહિતી તમારા માટે. વીડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.